નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો કે જ્યાં રોકાણો છે ત્યાં જ પેલા ગુરુ ચેલો કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે, પરંતુ એમના શ્વાસ હજી રોકાઈ રહ્યા છે. અને એ શ્વાસ રોકાઈ રહેવાનું કારણ એ છે કે તેઓ ભૂતિયાને શ્રાપમાંથી મુક્ત કરી અને પછી જ તેઓ અહીંયાથી પરલોક પામવા માગે છે. કારણ કે એમના મનમાં એક વાત નક્કી છે કે આવા પરોપકારી અને આખી જિંદગી લોક કલ્યાણ માટે દોડી રહેલા એ ભૂતિયાના શ્રાપને જો પૂરો નહીં કરું ને તો મેં મારા આખા જીવન દરમિયાન જેટલી પણ તપસ્યા કરી છે ને એ બધી એળે જવાની છે. કારણ કે આવા ભૂતિયાને શક્તિ વિનાનો કરી અને મારે સ્વર્ગમાં જઈને શું કામ છે? આમ આવો વિચાર કરતા આ ગુરુ ચેલાના શ્વાસ ત્યાં જ રોકાઈ રહ્યા છે. અને આ વાત ભૂતિયો પણ ખૂબ સારી રીતે જાણી ગયો છે કે આ ગુરુ ચેલાના શ્વાસ મારા કારણે જ રોકાઈ રહ્યા છે અને તેઓ મને શ્રાપમાંથી મુક્ત કરવા માટે જ હજી સુધી જીવી રહ્યા છે. પરંતુ ત્યારે ત્યાંનું જે ગુરુગણ છે અને જે શિષ્યો છે તેઓ આ જે ઝૂંપડી છે ને જેમાં સારવાર ચાલુ છે તેમાં એક પણ માણસને જવા દેતા નથી. અને ત્યારે ભૂતિયો ઘણી બધી કોશિશ કરી ચૂક્યો, એમ છતાં હવે તે હિંમત હારી ગયો છે. કારણ કે પેલા ગુરુઓ અને શિષ્યો કે તેઓ સેવા તો ઘણી કરી રહ્યા છે, પરંતુ કોઈને અંદર જવા નથી દેતા. ત્યારે હવે કંટાળીને રાજપાલસિંહને ભૂતિયો બધી વાત કરે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું અહીંયા બેસ, હું હમણાં આવું છું અને તું જો હમણે બધું જ કામ સારું કરીને આવું છું. આમ કહીને રાજપાલસિંહ ત્યાંથી જાય છે અને જઈને જુએ છે તો રાત્રિનો સમય થયો છે અને આજે તો બધા જ ગુરુગણ અને બધા જ એમના શિષ્યો જાગી રહ્યા છે. અને આજે તો આ ઝૂંપડીની ચારેય બાજુ એટલી બધી પહેરેદારી વધારી દેવામાં આવી છે કે આ રાજપાલસિંહ ચાહીને પણ ત્યાં સુધી જઈ શકે એમ નથી. તેથી અજમાલસિંહ કહે છે કે ભૂતિયા, રાજપાલસિંહ ભલે ગયા હોય પરંતુ તેઓ અહીંયાથી આગળ નહીં જઈ શકે, એનું કારણ કે પેલા ગુરુચેલાની તબિયત વધારે ખરાબ થઈ છે અને એમની તબિયત ખરાબ થતાની સાથે જ આજે આ આખા આશ્રમના માણસો જાગી રહ્યા છે, એક પણ માણસ સૂતો નથી, તો પછી કેવી રીતે રાજપાલસિંહ ત્યાં પહોંચશે? ત્યારે રાજપાલસિંહ કે જે સંતાઈ અને આ ઝૂંપડીની પાછળ તો પહોંચે છે, પરંતુ શિષ્યોનું એક ટોળું કે જે પાછળ જઈને જુએ છે અને આ રાજપાલસિંહ પકડાઈ જાય છે. ત્યારે રાજપાલસિંહને પકડી અને આ ગુરુજીની સામે લાવવામાં આવે છે. ત્યારે આ ગુરુગણ સૌ ભેગા મળીને કહેવા લાગ્યા કે તમને ખબર નથી પડતી, તમે અમને આટલા બધા હેરાન કેમ કરો છો અને તમને અમે આટલા દિવસ તો આશરો આપ્યો, એમ છતાં અમારા આશ્રમના બે ખાસ માણસો કે જે અત્યારે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે એ તમને નથી દેખાતું?
ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે એ જોવા માટે તો આવ્યો છું અને મારો જે ભૂતિયો રહ્યો ને એ ભૂતિયાને આ તમારા ગુરુજીએ શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપને દૂર કરવા માટે તો એમનો પીછો કરતાં કરતાં અમે ઠેઠ અહીંયા સુધી આવ્યા છીએ. હવે તો અમને એમના દર્શન કરવા દો અને એકવાર દર્શન કરી લેવા દેશો તો તમારું શું લૂંટાઈ જવાનું છે. ત્યારે આ ગુરુગણ એટલું કહે છે કે અમને વૈદ બાપાએ ના પાડી છે કે કોઈને પણ દર્શન કરવા દેવામાં નહીં આવે અને તમે ઘડી ઘડી અહીંયા અમારા એ ગુરુ ચેલાને હેરાન કરવા માટે આવો છો, માટે અત્યારે જ તમે ઉપડો, હવે આ આશ્રમ ખાલી કરી અને ઝૂંપડી ખાલી કરીને નીકળી જાઓ, હવે તમારી કોઈ જરૂર નથી અને તમને આશરો આપવા જેવું પણ નથી. અને આમ પછી બીજા શિષ્યો આ ભૂતિયાને, વેલા બાપાને અને પેલા મુખી અને અજમાલસિંહને ત્યાં બોલાવે છે. ત્યારે બધા જ ત્યાં આવે છે અને ત્યારે રાજપાલસિંહને એમના હવાલે કરી અને આ ગુરુગણ એટલું કહે છે કે અત્યારે ને અત્યારે ભલે અડધી રાત થઈ હોય, તમે અહીંયાથી નીકળી જાઓ, તમારા કારણે અમારા ગુરુ ચેલો દુઃખી થઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમારા ગુરુ ચેલો દુઃખી નથી થઈ રહ્યા, એમની પાસે એકવાર મને જવા દો અને હું એમની પાસે જઈ અને આ બધું જ સાજું કરી નાખીશ, મારા ઉપર વિશ્વાસ કરો. ત્યારે બધા શિષ્યો કહેવા લાગ્યા કે ગુરુજી, આ માણસો જ્યારથી આવ્યા ને ત્યારથી એમનો એક જ મકસદ છે કે તેમને આપણા જે ગુરુ ચેલાની સારવાર થઈ રહી છે ને એ ઝૂંપડીમાં એમને જવું છે. માટે મને લાગે છે કે આપણા આ ગુરુ ચેલા ઉપર જે હુમલો થયો છે ને એની પાછળ આ જ માણસો જવાબદાર છે અને તેઓ જીવે છે કે મરી ગયા છે એ જોવા માટે તેઓ હજી સુધી એમની પાછળ પાછળ આવ્યા છે. મને તો લાગે છે કે આ માણસોનું કાંઈક ભારે ષડયંત્ર છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગુરુગણને ગુસ્સો આવે છે ને કહે છે કે ભૂતિયા, તું અને હે વેલા બાપા, તમે તો આ માણસોના સૌથી મોટા ને વડીલ છો, માટે તમને છેલ્લી વાર કહું છું કે આ આશ્રમ છોડીને જાઓ છો કે પછી નથી જતા? ત્યારે અજમાલસિંહ એટલું કહે છે કે અને ના જઈએ તો તમે શું કરી લેશો? ત્યારે આ ગુરુગણ કે જે હાથમાં પાણીની અંજળી ભરે છે ને એટલું કહે છે કે અત્યારે ને અત્યારે તમે આ અમારો આશ્રમ અને આ આશ્રમનો જેટલો વિસ્તાર છે એ વિસ્તારથી બહાર નીકળી જાઓ, નહીતર અત્યારે જ તમને શ્રાપ આપું છું. બોલો, હવે જવું છે કે પછી નથી જવું? હા નામાં જવાબ આપી દો. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો ને કહે છે કે સારું, હવે શ્રાપ આપવાની કોઈ જરૂર નથી, અમે અહીંયાથી ચાલ્યા જઈએ છીએ. આમ કહીને ભૂતિયાનો ગુસ્સો આસમાન સુધી પહોંચી જાય છે અને તેનું આખું શરીર ધ્રુજવા લાગે છે અને ગુસ્સાથી લાલ પીળો થઈ જાય છે. અને પછી તેના હાથમાં જે પેલા ગુરુજીનો જે કળશ હતો એ કળશ લઈ અને ભૂતિયાથી રહેવાયું નહીં અને એ ગુરુગણના મસ્તક ઉપર છૂટો આ કળશનો ઘા કરે છે. અને પછી ત્યાંથી ભૂતિયો રાજપાલસિંહ વેલા બાપા અને એમના સાથી મિત્રો ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ ગુરુગણ કે જે નીચે પડી જાય છે અને પછી હવે આ ગુરુગણ કે જે ખૂબ ઘાયલ થાય છે અને શિષ્યો કહે છે કે ગુરુજી, તમે કહેતા હોય તો એ દુષ્ટ માણસોને પકડીને પાછા લાવીએ. ત્યારે ગુરુજી કહે છે કે એમને પાછા લાવવાની કોઈ જરૂર નથી, એ જઈ રહ્યા છે તો એમને સીધી રીતે જવા દો, નહીતર તેઓ પાછા વળશે ને તો હજી આપણું જીવવું હરામ કરી નાખશે. અને આમ કહીને ગુરુજી અને એમના સાથી મિત્રો વાતો કરી રહ્યા છે. ત્યાં તો પેલી ઝૂંપડીમાં જે ગુરુજી બેભાન અવસ્થામાં પડ્યા છે તેઓ ત્યાં જાણે ભાનમાં આવ્યા હોય એવી રીતે ત્યાં અવાજ કરવા લાગ્યા. ત્યારે આ જે ગુરુજીને વાગ્યું છે એ બધું તેઓ ભૂલી જાય છે અને દોડી અને ઝૂંપડીમાં જઈને જુએ છે. ત્યારે પેલા ગુરુજીએ આંખો ખોલીને એટલું કહે છે કે આ તમારા મસ્તક ઉપર આ જગ્યા ઉપર કોણે માર્યું? ત્યારે તેઓ એટલું જ કહે છે કે મને અહીંયા એક ભૂતિયો અને વેલા બાપા અને એમના સાથી મિત્રો આવ્યા હતા. તેઓ 3-4 દિવસથી એમને હેરાન કરતા હતા અને આ ઝૂંપડીમાં આવવા માટે તેઓ તનતોડ મહેનત કરી રહ્યા હતા અને રાતના અડધી રાત્રે ઉઠી ઉઠીને પણ અહીંયા તમારી ઝૂંપડી તરફ આવતા હતા અને આખરે અમે એમનાથી કંટાળ્યા અને એમને આજે કાઢી મૂક્યા, તો પણ તેઓ જતા ન હતા. પરંતુ ગુરુદેવ, જ્યારે મેં એમને શ્રાપ આપવાની ધમકી આપીને ત્યારે એ ભૂતિઓ મારા કપાળમાં કળશ મારી અને અહીંયાથી ભાગી ગયા. ત્યારે આ ગુરુજી ધીમા અવાજથી એટલું કહે છે કે એ કળશ ક્યાં છે, મને દેખાડો તો. ત્યારે એ કળશને એક શિષ્ય લઈ અને ઝૂંપડીમાં આવે છે ને કહે છે કે આ રહ્યો ગુરુદેવ એ કળશ. ત્યારે ગુરુજી એને હાથમાં લઈને એટલું કહે છે કે તમે આટલા વર્ષોથી અહીંયા મારા આશ્રમમાં રહ્યા અને એમ છતાં તમને એટલી એ બુદ્ધિ ના પહોંચી, આ એકવાર કળશને જુઓ તો ખરા કે આ કોનો છે. ત્યારે તેઓ જુએ છે ત્યારે એમને ખબર પડે છે અને કહે છે કે ગુરુદેવ, આ તો તમારો છે, તો પછી એમની પાસે ક્યાંથી આવ્યો? ત્યારે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહેલા આ ગુરુજી એટલું કહે છે કે આ કળશ મેં એક ગામના મુખીને માર્યો હતો અને એના કપાળમાં મારતાની સાથે જ આ ભૂતિયો એ સંકેતને સમજી ગયો હતો કે મારા ગુરુદેવનો આ એક સંકેત છે. અને પછી એ કળશને સાથે લઈને અહીંયા આવ્યો અને એ મારા સુધી તો પહોંચી ગયો હતો, પરંતુ તમે કોઈએ 3-4 દિવસથી એને મારા સુધી ના પહોંચવા દીધો. હકીકતમાં તો હું એટલા માટે જ જીવું છું કે હું મારા એ ભૂતિયાનો શ્રાપ દૂર કરી નાખું ને પછી મને આરામથી મોત મળી જાય તો હું યમરાજ સાથે હસતો હસતો ચાલ્યો જઈશ, પરંતુ જ્યાં સુધી ભૂતિયાનો શ્રાપ હું દૂર નહીં કરું ને ત્યાં સુધી મને મોત નહીં આવે. અને હે મારા શિષ્યો, કદાચ મને મોત આવી જશે ને તો પણ મારો આત્મા ભટકશે અને હું પરલોક નહીં પામું. ત્યારે આટલા શબ્દો સાંભળીને બધા જ શિષ્યો રડી રહ્યા છે અને જે ગુરુગણ છે તે પણ રડી રહ્યું છે ને કહે છે કે ગુરુદેવ, આ ખરેખર તમારો જ માણસ હતો અને એ શ્રાપ માટે જ અહીંયા આવ્યો હતો, પરંતુ અમે એને અહીંયાથી કાઢી મૂક્યો, અમને માફ કરો. ત્યારે ગુરુજી કહે છે કે માફ તો ત્યારે કરીશ કે જ્યારે તમે એને પાછો પકડીને અહીંયા લાવશો. જાઓ, હવે મારી પાસે વધારે સમય નથી અને તમે એને અહીંયા લઈ આવો. ત્યારે આ ગુરુગણ કે તેમના બધા જ શિષ્યોને દોડાવે છે કે અત્યારે જ તમે દોડો. અને દોડી અને એ ભૂતિયો અને વેલા બાપા અને એમના સાથી મિત્રો જ્યાં સુધી પણ પહોંચ્યા હોય ને ત્યાંથી તેમના પગે પડી જાઓ અને એમની માફી માગો ને ગમે તે કરીને એમને અહીંયા સુધી પાછા લાવો, આપણે એમને ઓળખવામાં ભૂલ કરી છે. અને પછી તો આ ગુરુગણના કહેવા પ્રમાણે એ બધા જ શિષ્યો જે બાજુ આ ભૂતિયો અને તેના સાથી મિત્રો ગયા હતા એ બાજુ ગળગળતી દોટ મૂકે છે અને તેઓ આખી રાત દોડે છે. વહેલી સવાર થાય છે અને આ જંગલના એક ભાગમાં તેમને આ ભૂતિયો, વેલા બાપા, રાજપાલસિંહ, અજમલસિંહને મુખી બધા જ તેમને ભેટો થઈ જાય છે. ત્યારે આ ભેટો થતાની સાથે બધા સિપાહીઓ એમની સામે જઈને ઊભા રહી ગયા. ત્યારે ભૂતિયો કહે છે કે મેં ખાલી તમારા ગુરુગણનું જ માથું ફોડ્યું છે, હવે અહીંયાથી ચાલ્યા જજો, નહીતર હવે તમારા બધાનું માથું ફોડતા મને જરાય વાર નહીં લાગે. ત્યાં તો આ બધા જ શિષ્યો કાંઈ બોલ્યા નહીં, પરંતુ સીધે સીધા પાંચે પાંચોના પગમાં પડી જાય છે. પગમાં પડીને કહેવા લાગ્યા કે અમને માફ કરી દો વેલા બાપા અને હે ભૂતિયા, અમારા ગુરુગણ તમને અમારા આશ્રમમાં પાછા બોલાવે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ફરી પાછા કેમ બોલાવે છે? શું એમને હવે શ્રાપ આપવો છે કે શું? ત્યારે આ બધા જ શિષ્યો કહે છે કે ના, પેલા જે ગુરુજીએ તમને શ્રાપ આપ્યો છે ને તેઓ ભાનમાં આવી ગયા છે અને તેઓ આ તમે જે ગુરુજીના માથા ઉપર ઘા કર્યો છે ને ભૂતિયા, એ ઘાથી ઓળખી ગયા કે આવો ઘા મારનાર મારો ભૂતિયો હોઈ શકે, બીજું કોઈ ના હોઈ શકે. અને ભૂતિયા, એ કળશ પણ એ ગુરુદેવનો છે અને હવે બધી જ વાત સમજાઈ ગઈ છે અને તેમની પાસે વધારે સમય વધ્યો નથી અને તેઓ તને શ્રાપમાંથી મુક્ત કરવા માટે તને ત્યાં બોલાવી રહ્યા છે, ભૂતિયા જલ્દી ચાલ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે વેલા બાપા, પેલા ગુરુગણના માથા ઉપર જે કળશ માર્યો હતો ને એ તમને શું લાગ્યું કે મેં ગુસ્સો કાઢ્યો હતો? નાના વેલા બાપા, ગુસ્સો નહોતો કાઢ્યો, પરંતુ એ મારો મારા ગુરુજીને સંકેત હતો. અને યાદ કરો કે જેમ મારા ગુરુજીને મને સંકેત આપવો હતો ને ત્યારે તેમણે આ કળશ પેલા એક ગામના મુખીના માથા ઉપર માર્યો હતો અને એ સંકેત મેં જાણી લીધો હતો. અને આજે જ્યારે મેં આ ગુરુગણના માથા ઉપર જ્યારે આ કળશ માર્યો ને ત્યારે મારા સંકેતને એ ગુરુદેવ જાણી ગયા. જોયું ને વેલા બાપા, આ સંકેત પણ કેટલા મારામારીથી ભરેલા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તને ખરેખર આજ દિવસ સુધી કોઈ ઓળખી જ નથી શક્યું અને તને વેલા બાપા આટલા વર્ષોથી સાથે રહે છે તો પણ નથી ઓળખી શકતા. અને આમ વાતચીત થવા લાગી ત્યારે પેલા શિષ્યો કહે છે કે ભૂતિયા, સમય બગાડવા જેવો નથી, ઝટ ચાલ, નહીતર ગુરુદેવ પાસે વધારે સમય નથી. અને આમ પછી તેઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને આશ્રમ તરફ આવે છે. અને શું આ ગુરુદેવ ભૂતિયાને શ્રાપમાંથી મુક્ત કરે છે કે ભૂતિયો આવે એ પહેલાં જ તેમનું અવસાન થઈ જાય છે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.